जाने दो, जाने दो, जाने दो, तुम जाने दो, जाने दो तुम।
चलो, दूर जाओ।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ વાસણા રોડ ઉપર 26 જાન્યુઆરીના દિવસે મુસ્લિમ પરિવાર જ્યારે ગુપ્તાનગર પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એમની ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ હુમલા બાદ આ મુસ્લિમ પરિવારે વાસણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી અને વાસણા પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી. Video report Raeessaiyed, Ahmedabad.
મારું નામ ખઈસ હવાવાલા છે.
જી. શું ઘટના થઈ હતી 25 જાન્યુઆરી રાતના સમયે?
હા, 25 જાન્યુઆરીએ રાતના હું મારા દીકરાના એન્યુઅલ ફંક્શનમાં જઈ રહ્યો હતો. એ સમયે રસ્તામાં જતાં મારી કારમાં મારી ફેમિલી સાથે હું જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં એક વરઘોડો જઈ રહ્યો હતો અને જાનૈયાઓ જે બહુ વધારે એકદમ તોફાન મસ્તી રસ્તાની ઉપર અને ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયું હતું રસ્તા ઉપર. તો એ દરમિયાન કેટલાક તોફાની ઈસમોએ મારી કાર ઉપર હુમલો કર્યો અને મારી કારનો બેક સાઈડનો ગ્લાસ તોડી નાખ્યો. આ બનાવ બનતા અને કેટલાક લોકો આવેગમાં આવીને સ્લોગન કરવાનું ચાલુ કર્યું અને અપશબ્દો બોલવાનું મને ચાલુ કર્યું. તો એ સાંભળીને મને સમય સૂચકતા સાચવીને હું તરત જ એ કાર હંકારીને હું આગળ નીકળી ગયો અને આગળ જઈને તરત જ પોલીસ સ્ટેશન હતું, તો હું પોલીસ સ્ટેશનમાં ત્યાં જઈને પોલીસ સ્ટેશનમાં હું દાખલ થઈ ગયો અને ત્યાં આગળ મેં જઈને ફરિયાદ કરી. ત્યાં પોલીસે મને ખૂબ જ સારો સહકાર આપ્યો અને આગળ જે બી કાર્યવાહી જે કરવાની હતી એ પોલીસે કાર્યવાહી બી કરી છે. અને મારી પાસે કારમાં જે ડેશકેમ લાગેલું હતું એ ડેશકેમમાં વિડીયો ને બધું એની અંદર કેપ્ચર થઈ ગયું અને એ કેપ્ચર વિડીયોમાં જે ઈસમ જે હતા, જે જે બી આરોપીઓ હતા, એમને પોલીસે પકડીને કાર્યવાહી કરી છે અને યોગ્ય કલમ એમની ખિલાફ લગાવીને આગળની કાર્યવાહી કરી છે.
આ લડાઈમાં કોઈ તમારી આગેવાન સમાજના કોઈ
આ જે મારી સાથે જે બનાવ બન્યો ત્યારે હું અને મારી ફેમિલી ખૂબ જ ગભરાઈ ગયા હતા અને કંઈક સમજાતું નહોતું કે હવે શું કરવું. તો એ દરમિયાન એસડીપીઆઈ જે ટીમ છે એ અને એમના સાથીઓ બધા મારી પાસે આવ્યા અને મને ખૂબ આશ્વાસન આપ્યું, હિંમત આપી અને જે બી કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એની સમજણ આપીને મને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
નામ ને પરિચય.
અહીં મારું નામ નાંદોલિયા કતાદા છે. હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયામાંથી અહીંયા વેજલપુર વિધાનસભા મેમ્બર છું. આ જે ઘટના બનેલી 26 તારીખે રાત્રે જે ફેમિલી નીકળેલી અને એના પર જે ઈસમો દ્વારા જે ગાડી, જેમની ગાડી પર જે હુમલો કરવામાં આવેલો, તે બાદ અમે તેમની મુલાકાત કરી અને વાસા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ જોડે પણ અમે મુલાકાત કરી અને તેમને રજૂઆત કરી છે કે આવા અસામાજિક તત્વો જે એક લડાઈને, એક નાનકડી એક લડાઈને ઉગ્ર આંદોલન પામી જાય એટલા સુધી કાર્ય કરી રહ્યા છે. પરંતુ અમે એ સ્થિતિને, જે હથિયાર લોકોના હાથમાં હતા તેના હાથમાંથી હથિયાર હટાવીને કલમ આવે એવી રીતે કાર્યવાહી કરવા માટે અમે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ જોડે માંગ રાખી અને બીજા જ દિવસે તેમની તાત્કાલિક ધોરણે એમણે આ કાર્યવાહી કરી અને જે લોકો હતા એમની ધરપકડ કરી અને એમને લઈ આવ્યા અને જે આ ભાઈને જે કલમો લાગતી હતી એમના માટે સંતોષકારક જવાબ આપ્યો. તે માટે હું વાસણા પોલીસ ઇન્સ્પેક્ટર અને વાસણા પોલીસનો જે સ્ટાફ છે હું તહે દિલથી શુક્રિયા અદા કરું છું. અને આવી રીતે જો કોઈ બનાવ ના બને તે માટે અમે વાસણા પોલીસ ઇન્સ્પેક્ટર અને વાસણા પોલીસ સ્ટાફ અને અમદાવાદ શહેર પોલીસ જે છે એને અમને અપીલ કરીએ છીએ કે આવા અસામાજિક તત્વો આગળ ના આવે એ માટે તમે કડકથી કડક કાર્યવાહી કરો અને જે લોકો સાથે આવો બનાવ બને છે તો તેમને તાત્કાલિક ધોરણે 100 નંબર પર ફોન કરીને જાણ કરવાની હોય છે અને નજીકના પોલીસ સ્ટેશન જઈ તેમના વિરુદ્ધ એફઆઈઆર કરાવવાની. અને આવા જો અસામાજિક તત્વો ઉદ્ભવશે તો Social Democratic Party of India SDPI તેમના વિરુદ્ધ કડકથી કડક અને કાયદેસરની જે કાર્યવાહી કરવાની હશે તે કરશે. અને આવા જે અસામાજિક તત્વો છે, જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એમને બક્ષવામાં નહીં આવે અને તેમના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. જેવી રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જેવી રીતે જણાવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવી જ જે મિસાલ વાસણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફ કર્મચારીઓ આજે બતાવી છે. અને તેમને જે રીતે હર્ષ સંઘવી કહે છે કે 24 કલાકમાં આરોપીની ધરપકડ કરી લાવી છું, એ પણ મિસાલ વાસણા પોલીસ ઇન્સ્પેક્ટર અને વાસણા પોલીસનો જે સ્ટાફ છે એમને કાયમ કરી છે. અને આવી જ રીતે તે લોકો કાયદાનું ભાન કરાવે અને જે જાહેર જનતાને હેરાન કરે છે એ અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરે તે હું માંગ રાખું છું.